મિત્રો, રામ રામ સીતારામ. જે આજે માઉન્ટેન યુનિટની અંદર જે આપણે નવેમ્બર મહિનાની અંદર પંદર અને સોળ તારીખે ગેમ્સનું આયોજન થઈ રહ્યું છે ચાંદરાણી ખાતે, તો અમને આમંત્રણ પત્રિકા દેવા આવી ગયા છે કે કઈ કઈ રેસો છે, શું શું સુવિધા રાખી છે અને કેવું કઈ પ્રકારની અંદર આયોજન કર્યું છે. તો આપણે સાહેબને મળીએ, કારણ કે આમંત્રણ પત્રિકા તો આવી ગઈ આપણે. તો સાહેબ, શું તમારું નામ?
રામ રામ સાહેબ, મારું નામ અર્જુન બકોત્રા.
હા.
આ છે અક્ષયભાઈ ગઢવી.
જી. હા, બરોબર.
આપણે પંદર અને સોળ નવેમ્બરના વીસ અને ચાલીસ કિલોમીટરની એન્ડ્યોરન્સ રેસ રાખી છે, જેમાં આપણે બધા ઘોડા, જેમ કે આપણા દેશી, કાઠિયાવાડી, સિંધી, અ, મારવાડી અને થોરો બ્રીડ, આપણા જે બી ઘોડા છે એની એન્ટ્રી આપણે રાખી છે.
બરોબર. જી. બરોબર. બરોબર.
જેમાં કોઈ રજિસ્ટ્રેશન ફીસ નથી, કંઈ જ નથી અને ઘોડાને રહેવા કરવાની સુવિધા કે જેમ કે મંડપ હોય, સ્ટોલ્સ આપણે, સ્ટેબલ્સ આપણે બનાવીને આપશું એમને.
બરોબર.
પ્લસ જે બી રાઇડર્સ આવે એમને ત્યાં કને ફૂડિંગની વ્યવસ્થા આપણે આપશું.
બરોબર.
અ, જે દિવસ એક દિવસ હોય એની.
હા.
આ ગેમ બે દિવસની હશે.
બરોબર.
તમારે એક દિવસ પહેલા ઘોડો લઈ આવવાનો છે.
જી.
તે દિવસ વેટ ચેક થશે, તમારા ઘોડાનો વેટ ચેક થશે.
જી.
પછી તમારે અમે રૂટ ચેક કરાવશું, રૂટ વિઝિટ કરશું આપણે કે કયો રૂટ છે.
બરોબર.
અને બીજા ડે નેક્સ્ટ મોર્નિંગ વહેલી સવાર કાં તો પછી આપણે બપોરના ગેમ સ્ટાર્ટ કરશું આ વાળી.
બરોબર. તો મિત્રો, જે આ આમંત્રણ પત્રિકા આપી છે એના અંદર રૂલ્સ લખેલા છે કે જે તમારે અશ્વ લઈને આવવાનું છે, કા- કાઠિયાવાડી, મારવાડી, જે તમને જે અશ્વ શોખીન હોય એ તમામ અશ્વો ભાગ લઈ શકશે.
હમ.
કોઈ એન્ટ્રી ફી નહીં, બિલકુલ નિઃશુલ્ક ભાવથી છે. જે આ ગેમ્સની અંદર જે નિયમો અને શું સુવિધા છે એ આપણે સાહેબ પાસે પૂછીએ, કારણ કે અમુકને એવી ચિંતા થતી હોય કે અમે અશ્વ લઈને તો આવશું પણ શું શું સુવિધા મળવાની છે, કારણ કે બધાને અંદરથી ફીલ થતું કે આપણે અશ્વ તો લઈને ગયા પણ સાહેબ, શું શું સુવિધા ત્યાં મળવાની છે?
સુવિધાની વાત કરું તો સાહેબ, પેલી પ્રથમ તો આપણે જે ઘોડાને ઉતરવા માટેનો પ્રોપર રેમ્પ છે.
બરોબર.
પ્લસ એમને પ્રોપર થાન છે. થાન એટલે કાચા આપણે મંડપના બનાવશું, પણ સ્ટેબલ્સ છે પ્રોપર એ લોકોને.
બરોબર.
અને પર ઘોડાનો અલગ અલગ એક સેક્શન મળશે તમને લાકડાનો.
બરોબર.
એટલે એનો અલગ થઈ જશે. પ્લસ રેસના ટાઈમ સુવિધામાં હર પાંચ પાંચ કિલોમીટરે આપણે પાણીની વ્યવસ્થા ઘોડા માટે, ઘોડાને નવરાવવા માટેની વ્યવસ્થા અને પ્લસ રાઇડર માટેનું પાણી હશે ત્યાં કરે.
બરોબર.
પ્લસ રૂલ્સમાં એવું છે આપણે, જેમ કે વ્હીપ અલાઉડ નથી એનામાં, હેલ્મેટ, શૂઝ અને સેડલ અને સાદી બીટ, આપણે લીસી બીટ જે અહીંયા દેશી ભાષામાં કહે છે એ કરવાની છે.
બરોબર. હા.
કાંટાવાળી બીટ અલાઉડ નથી આપણે એમાં.
જી સર.
અને વિપ્સ પણ બિલકુલ અલાઉડ નથી. કોઈ બી ઘોડાને મારતા યા એને ટોર્ચર કરતા જોઈ ગયા કે ક્યાંય બી જજ યા કોઈ બી છોકરાઓ, આપણા જે ટીમ મેમ્બર હોય અમારા, તો એ ડિસ્કોલિફાય થઈ જશે ગેમમાંથી.
હા. બરોબર.
આ રૂલ્સ છે. પ્લસ જ્યારે ઘોડો આવી જાય તમારો વીસ કિલોમીટર કરીને અને ડૉક્ટર એને વેટ ચેક કરશે, જો તમારો ઘોડો ક્વોલિફાઈડ થશે તો એ ચાલીસ કિલોમીટરમાં જશે, નકા એ પછી ત્યાં કને ડિસ્કોલિફાય થઈ જશે તમારો.
બરોબર.
પ્લસ તમારે ટાઈમથી પહેલાં બી નથી આવવાનું, ટાઈમ પછી બી નથી આવવાનું.
ઓકે.
મતલબ ઓમ તો જનરલી કેવું હોય છે, દોઢ કલાક માટે દોઢ કલાકનો ટાઈમ હોય છે, વીસ કિલોમીટરમાં દોઢ કલાક પહેલાં તમારે ના આવવાનું હોય અને બે કલાક એક્સટેન્ડેડ ટાઈમ હોય છે, તો દોઢ કલાકથી લઈને ને બે કલાકની વચમાં જ તમારે આવવાનું.
બરોબર. જી
તમે પહેલાં આવી ગયા તો બી ડિસ્કોલિફાય, પછી આવો તો બી ડિસ્કોલિફાય થાવ છો. પ્લસ તમારા ઘોડાની હાર્ટબીટ ચેક થશે જ્યારે તમે આવો છો.
હમ
હાર્ટબીટ તમારી નોર્મલ રહેવી જોઈએ. હાર્ટબીટ વધારે હશે તો બી તમારો ઘોડો ડિસ્કોલિફાય થશે. એટલે મેઇનલી આ ગેમ ઘોડાઓ માટે જ બનેલી છે, એન્ડોરન્સ આપણે જોવા જઈએ તો.
બરોબર.
જી સર.
તો મિત્રો, જે તમે સાહેબે જે માહિતી આપી કે ત્યાં ઘોડાને ઉતારવાથી કરી અને ઘોડા જ્યાં સુધી ગેમ્સ પૂરી ના થાય તો ઘોડાનું જમવાનું પણ સાથે છે, મેડિકલ મેડિકલ ટીમ પણ ડૉક્ટરની ત્યાં બધી સુવિધા છે. અને જે મિત્રો ઘોડાની રમતમાં ભાગ લેશે એની તમામ સુવિધા મળી રહેશે. પાણીની વ્યવસ્થા ખૂબ જ સારી કરેલી છે સાહેબ.
પાણી અને સૂકો ચરો બી.
હા, સૂકો ચરો પણ કરેલો સુવિધા છે ત્યાં. તો મિત્રો, જે ગેમ્સમાં ભાગ લેવા માંગતા હોય, તમામ જે દૂરથી આવતા હોય એની પણ રહેવાની વ્યવસ્થા છે. તો તમામને અત્યારે જેટલા જોઈ શકે, મારા જેટલા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો એમને તમામને આ આમંત્રણ પત્રિકાની અંદર તારીખ લખેલી છે, તો તમામ પધારશો. જગ્યાએ છે હાલમાં?
આ છે સર અત્યારે શ્રી કૃષ્ણ ગૌસેવા મંડળ, ચાંદ્રાણી, તાલુકો અંજાર, કચ્છમાં આવે છે આપણું.
બરોબર બરોબર.
અને ત્યાં કને આપણે.
તો એમનો જે કોન્ટેક્ટ નંબર છે એકાણું પાંચ ઓગણએંસી અડતાલીસ ચાર ચૌદ, આ મિત્રો કોન્ટેક્ટ નંબર છે. તમે ડાયરેક્ટ પણ કોન્ટેક્ટ કરી શકશો અને જેથી કરીને આ નંબર તમને ચોવીસ કલાક ચાલુ સુવિધામાં મળી રહેશે, જેથી કરીને સરનો કોન્ટેક્ટ તમે કરી શકશો. મિત્રો, અમે તો ભાગ લેવાના, પણ જે અમને જેટલા મારા વિડીયો જોવે, અમારા જેટલા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો શેર કરી દો, જેથી કરીને જેટલા ઘોડેસવારો હોય, જે અશ્વપ્રેમી તમામ ભાગ લે. કારણ કે અમારે તો આમંત્રણ પત્રિકા મળી જાય એટલે અમે તો આનંદથી જવાના જ છીએ અને ત્યાં રમતમાં પણ ભાગ લઈશું. તો આ વિડીયો ગમે તો તમામ મિત્રોને શેર કરી દો. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત સાહેબ.
ચલો સાહેબ, ઓકે.
ચાલો.